લીમડાના શોખની માલિપા મારી બહુચરાજી બેઠા હોય હો બાપ. જેથી એમ કહેવાય દિલ્હીના બાદશાહ પોતાનું લાવ લશ્કર લઈ અને ફરતા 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 ભારતના બસો ને બેતાળીસ રજવાડા હતા, એમાં બે ગઢ હતા. એ ગઢ સર કરવા માટે નીકળ્યા છે. સ્વાણદેશ શંખલપુરના શોખની માલિપા પડાવ નાખ્યો છે. આવા તંબુ તાણ્યા છે રાતવાસો લેવા માટે. અને સાહેબ બહુચરાજી જોગમાયા માં એવા છે માં કે કોઈનું બાળક હોય, દીકરી હોય, દીકરો હોય, એ જન્મે પછી એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ, ચાર વર્ષ, પાંચ વર્ષ થાય અને બોલવા ન શીખે ભા, તો બહુચરાજીને કુકડો માનતા. ક્યાં? શંખલપુરના શોખમાં હલાલ કરવા નહીં, રમતો મૂકવા. એ આમ કરતા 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 હજારો કુકડા ભેગા થયા છે અને દિલ્હીના બાદશાહની ફૌજ રાતવાસો લેવા માટે ત્યાં બેઠા છે. રો રાત રોકાણા છે, તંબુ તાણ્યા છે, બે ગઢ સર કરવાના છે. એમાં મધરી રાત બની જીજી, આમાં અંધારી રાતની મેઘલી મળી. ભલો મારી શંખલપુરના જુગ જાડવાની દેવા મામા, મધરી રાત થઈ એટલે માતાજીના હજારો કુકડા સરે છે. એક પછી એકને તંબુમાં લઈ હલાલ કરી અને તાવામાં તળીને ભોજન મળ્યા કરવા. હા હા હા. અને શંખલપુરના શોખમાં મારી બાપલ દેથા ચારણના ઘરે જન્મેલી ધીડલી આઈને ખબર પડી, ઓહો હો, મારી સવારીના મરઘ્યા એને ભોજન કરે છે. પણ રાતના એમ કહેવાય બાર ને પછી એક વાગ્યો અને અવાજ કર્યો મારી જોગમાં આયે, હે બાપ, હે દિલ્હીના બાદશાહ, તારી ફૌજને કહેજે મારા બધાય કુકડા ભલે ખાઈ જાય, પણ જે મારો સવારીનો મરઘ્યો છે એ કહેજે કોઈને ખાય નહીં હો. અને જો કોઈ ખાઈ જાય અને ચાર વાગે ને મારો મરઘ્યો બોલે નહીં, જેને ખાધો હોય એના પેટમાં ન બોલાવું ને તો તો હું બાપલ દેથાની ધીડલી આય ન કહેવાય હો બાપ. અહીંયા વાતું કરતા વાર લાગે જીજી, મારી માતાજી નો મરઘો ખાઈ ગયા, મરઘો ખાઈ ગયા હો. હા હા હા. રાતના એક પછી બે, ત્રણ અને ચાર વાગ્યા. આપણે કોઈને પૂછી ભા કે કામ મોજમાં, તો એમ કે ને આઠે પોર આનંદમાં. એમ રાતના ચાર પોર આવે એમ દિવસના ચાર પોર છે, એમ કરીને આઠ પોર. અને સાહેબ પ્રભાતનો પોર થતો આવે હો, અને માતાજીનો મરઘો બોલે નહીં. પણ મારી બાપલ દેથા ચારણના ઘેરે જન્મેલી આય જોગ માયા ઈ બોલે ને જો એના ભાખેલા ભોંય પડે, દુનિયાની માલપા માની કોઈ વાત ન રે હો. અહીંયા ચાર વાગ્યા મારી જોગ માયાનો મરઘો બોલ્યો નહીં, પણ જેને ખાધો તો એના પેટમાં મળ્યો બોલવા હો બાપ. અને કવિઓ પછી ગરબા માતાજીના અનેક લખે છે, કેવી રીતે ગવાઈ ગરબા. એ માડી તારો કુકડો કુક કરી બોલ્યો રે, બોલ્યો રે, મરઘો માં જમરાજ. હા, એ માનો કુકડો કુક કરી, એ માનો કુકડો કુક કરી બોલ્યો રે, બોલ્યો રે, મરઘો માં જમરાજ. હા, એ ઈ તો સુવર્ણના શોખમાં, એ ઓલા મુંગલના પેટમાં બોલ્યો રે, મરઘો માં જમરાજ. બોલ શ્રી બહુચરાજી માત કી જય.